ગોંડલના રાજકારણમાં કરવટ બદલાઈ રહી છે અને વાત કરવી છે ગોંડલના રાજકારણની સાથે કે જીગીશા પટેલ કે જે વિનુ શિંગાળાના હત્યા કેસની વાત કરી રહ્યા હતા, તેઓ અત્યારે રાજસ્થાન કેમ પહોંચ્યા છે? જીગીશા પટેલ રાજસ્થાન પહોંચ્યાના સમાચાર સૂત્રોએ કન્ફર્મ કરતા આ મામલે અમે જીગીશા પટેલ સાથે વાત કરી ત્યારે ખબર પડી કે તેઓ શા માટે રાજસ્થાન જઈ રહ્યા છે. કારણ કે રાજકુમાર જાટના મામલે હવે જીગીશા પટેલ એન્ટ્રી કરી રહ્યા છે. આ બધી જ એન્ટ્રીની વચ્ચે પડદા પાછળના ખેલાડીઓની પણ ચર્ચા થઈ રહી છે. પત્રકારો માની રહ્યા છે કે આ રાજકારણની કરવટ બદલવા માટેની તૈયારીઓનો એક નાનકડો હિસ્સો છે અને આવા અનેક નાનકડા હિસ્સાઓને જોડી ગોંડલના રાજકારણમાં કંઈક ને કંઈક તો કરવાની તૈયારી ચાલી રહી છે. વિગતે વિશ્લેષણની સાથે જીગીશા પટેલ શા માટે રાજસ્થાન જાટ પરિવારને મળવા ગયા છે તેની વાત કરીએ. નમસ્કાર, હું છું tushar basiya, આપ જોઈ રહ્યા છો Svaman. ગોંડલના રાજકારણની ચર્ચા કરીએ અને પૂર્વ ધારાસભ્ય અને ચાલુ ધારાસભ્ય ગીતાબા જાડેજાના પતિ જયરાજસિંહ જાડેજાની વાત ના આવે એવું બને નહીં, પરંતુ આ નામની સાથે જ એક બીજું નામ તરત જોડાઈ જાય, રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજા. ગોંડલની આ વિધાનસભા બેઠકમાં પાટીદારોનું વર્ચસ્વ છે. પાટીદારોની બહોળી સંખ્યામાં મત હોવા છતાં પણ આ વિસ્તારમાં ક્ષત્રિય ધારાસભ્ય ચૂંટાય છે કેમ? અને સાથે જ આ રાજકારણ ઓગણીસો નેવુંના દશકથી શરૂ થયું અને પાટીદારોના હાથમાંથી ગોંડલની બેઠક ગઈ અને કેવી રીતે ગઈ તેની પણ વાત કરવી છે. પરંતુ જીગીશા પટેલ એક એવું પાત્ર ઉભરીને સામે આવ્યું છે. જીગીશા પટેલ સામે આવ્યા ત્યારથી તેમણે મુદ્દો લીધો અને મુદ્દામાં જયરાજસિંહ જાડેજા અને અનિરુદ્ધસિંહ જાડેજા માટે તેમને બોલવાની શરૂઆત કરી. થોડા દિવસો આ મામલો ચાલ્યો અને આ મામલે અનેક પ્રકારની ચર્ચાઓ પાટીદાર સમાજમાં પણ થઈ. પાટીદાર મહિલા અગ્રણી જીગીશા પટેલ આ શું બોલી રહ્યા છે તેના વિશ્લેષણ હજુ તો અમે સૌ પત્રકારો કરી રહ્યા હતા. દરમિયાન વિનુ શિંગાળા હત્યા કેસને આ વિનુ શિંગાળાના જન્મદિવસે યાદ કરાવતા પ્રતિશોધ દિવસની વાત કરી હતી જીગીશા પટેલે. અને આ જીગીશા પટેલના નિવેદનને લઈ અનેક તર્ક વિતર્કો અને કુતર્કો શરૂ થયા કે ગોંડલમાં રાજનીતિના ખાંડા ખેલવાની શરૂઆત તો જીગીશા પટેલ નહીં કરી રહ્યા હોય. આ દરમિયાન એક નામ આવે છે નિખિલ દોંગા. નિખિલ દોંગા ગુજસી ટોકનો આરોપી છે અને આ નિખિલ દોંગા સુરતમાં હાલ છે, કારણ કે મળતી માહિતી અનુસાર તેમને ગોંડલમાં પ્રવેશ નથી મળી શકતો એવી શરતો સાથે તેમના જામીન મંજૂર થયા છે. સુરત નામ આવે અને પાટીદારોની વાત ન કરીએ એવું પણ ન ચાલે. તો સુરત નામ આવ્યું, પાટીદારોનું નામ આવ્યું અને દોંગા ત્યાંથી ચૂંટણી લડે તો ખૂબ સારું, એ જે માહોલ બન્યો અને આ માહોલની વચ્ચે જીગીશા પટેલ અને નિખિલ દોંગાની ચર્ચાઓ થઈ અને વિનુ શિંગાળા કેસને યાદ કેમ કરવામાં આવ્યો તેના વિશે ચર્ચા કરતા પહેલા રાજકુમાર જાટ કે જે હવે રાષ્ટ્રીય કક્ષાના માધ્યમો માટે પણ સમાચાર બન્યા, અને ત્યાં પણ કેટલાક આક્ષેપો લાગ્યા કે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના દબાણના કારણે રાજકોટ પોલીસ આ મામલાની તપાસ સારી અને સાચી રીતે નથી કરી રહી. અને હવે જીગીશા પટેલ જઈ રહ્યા છે રાજસ્થાન આ રાજકુમાર જાટના પરિવારને મળવા. અમે વાત કન્ફર્મ કરવા એમની સાથે જે વાત કરી તેનું રેકોર્ડિંગ સાંભળો. બાદમાં સુરતના કનેક્શન, નિખિલ દોંગાના કનેક્શન, જીગીશા પટેલના કનેક્શન અને પડદા પાછળની કહાની જે અમને જોવા મળી રહી છે તેની વાત કરીએ. જી, હલો.
હા, બોલો.
જિગીશાબેન, તમે રાજસ્થાન અત્યારે પેલા કઈ રાજકુમાર જાટના પરિવારની સાથે મુલાકાત માટે નીકળ્યા છો?
હું જઈ રહી છું અત્યારે તો.
ઓકે, બરાબર છે. તો એટલે શું મેટર માટે મળવા જાવ છો તમે?
બસ એના પરિવાર સાથે જે થયું છે, એમના દીકરાની હત્યા થઈ છે, પરિવાર શોકમાં છે.
હમ હમ અચ્છા.
તો આપણી ફરજમાં આવે છે કે ગુજરાતની અંદર એની સાથે આવું થાય અને રાજસ્થાન સુધી એના પડઘા પહોંચ્યા હોય, તો આજે હું જે લડાઈ લડી રહી છું એમાં ક્યાંક ને ક્યાંક રાજકુમાર જાટની પણ ઘટના છે જ ને સાથે.
હમ હમ
તો આપણી ફરજમાં આવે છે કે એને આપણે સમર્થન આપીએ, સાંત્વના આપીએ, પરિવારની જે અત્યારે પીડા છે એ સમજીએ.
અચ્છા.
હકીકતમાં તો ગ્રાઉન્ડ ઉપર ત્યાં શું થયું હતું ખાસ કરીને એ જ જાણવા માટે હું ત્યાં જઈ રહી છું.
હમ અચ્છા, બરાબર. તો એમાં પણ અત્યારે તો જે કંઈ ઇન્વેસ્ટિગેશન એ બધું તો ચાલુ જ છે, તો એમાં તમે એમને મળીને એટલે ટૂંકમાં શું કરવા માંગો છો આગળ? કોઈ રણનીતિ?
એ એ એમના જે પપ્પા છે જે રીતે આ મીડિયાની સમક્ષ વાત કરી રહ્યા છે અને એને એના દીકરાનો જીવ ગુમાવ્યો છે, અને હું જ્યાં સુધી માનું છું ત્યાં સુધી પોતાના દીકરાના જીવ ગુમાવવા ઉપર કોઈ પણ બાપ રાજકારણ ના કરે.
હમ હમ
એટલે ક્યાંક ને ક્યાંક એની વાતમાં મને તથ્ય, એની વાતમાં મને હકીકત લાગે છે.
હમ
અને આ લોકોનો ઇતિહાસ જોઈને પણ મને લાગે છે કે આરોપીઓ જે છે એને ખરેખર હત્યાના પ્રયાસો કર્યા હતા, એટલા માટે થઈ અને હું હકીકત જાણવા માટે પહેલા તો એમની પાસે જઈને એની સાથે બેસીને ડિસ્કસ કરવા માંગુ છું કે હકીકતમાં શું હતું, શું બન્યું હતું, એની પાસેથી જાણવા માંગુ છું.
હમ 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 હમ
કારણ કે પોલીસે તો જે પુરાવા અધૂરા છે, જો કઈ ઘટના એવી બની જ ના હોય તો પોલીસે પૂરેપૂરો વિડીયો જાહેર કરવાની જરૂર હતી.
બરાબર છે.
ખાલી એન્ટ્રીનો વિડીયો જાહેર કર્યો છે, એક્ઝિટનો વિડીયો તો જાહેર જ નથી કર્યો.
હમ હમ
તો ક્યાંક ને ક્યાંક આપણને બધાને ખબર પડે છે કે આ કંઈક રમત રમાઈ રહી છે પોલીસ તંત્રને સાથે લઈને.
અચ્છા, એટલે પછી આનું તમારું જે કૃમિ સેના છે એના નેજા હેઠળ તમે આ બેટલ કરો છો કે પછી કેવી રીતે કરો છો?
જો મેં તમને કીધું એ પ્રમાણે હરેક વખત હું મીડિયાની અંદર કહું છું કે કુર્મી સેના છે ને, આંતરરાષ્ટ્રીય કુર્મી સેના, એ કુર્મી એટલે બધા પાટીદારો આવી ગયા, બધા ખેડૂત વર્ગ આવી ગયો.
હમ
અને હું પણ મેં પણ મીડિયાની સમક્ષ કીધું છે કે પાટીદારની તમામ સંસ્થાઓ, જેટલી પણ સંસ્થાઓ ચાલે છે એની બધાની સાથે છું અને બધા મારી સાથે છે.
હમ
અને આ લડાઈ છે ને કોઈ પાટીદારની કે ક્ષત્રિયની કે એવી રીતેની લડાઈ નથી. જે ઘટનાઓ બની રહી છે એ ઘટનામાં તમામ વર્ગ આવી ગયો, અઢારે વર્ણના લોકો એનાથી પીડિત છે.
એમ નહીં, પણ તમે આને લડાઈ લડાઈ કહો છો, પણ લડાઈ કેવી રીતે? એટલે મેં તમને એટલા માટે કીધું કે બેટલ જે તમે લડાઈ કહો છો.
લડાઈ એટલા માટે તુષારભાઈ, લડાઈ એટલા માટે કે જે ઘટના બની છે એના સીસીટીવી બહાર આવ્યા છે, એના પછી દેવ સાટોડિયાની ઘટના બની એના પણ ફૂટેજ બહાર આવ્યા છે, છતાં પણ પોલીસ તંત્ર આમાં કઈ કરી નથી રહી.
હમ
રાજકુમાર જાટવાળી ઘટનામાં તમે જોઈ લો, પોલીસ કેસ લેવા તૈયાર નથી. તો લડાઈ એટલા માટે
નોંધાઈ ગયો છે ને, એની ફરિયાદ તો નોંધાઈ ગઈ છે, એમાં એફએસએલ રિપોર્ટ કરાવે છે, આ બધી તો પ્રક્રિયાઓ ચાલુ છે.
તૈયાર નથી, તૈયાર તૈયાર નથી એમ વાત છે. તમે એના પણ રેકોર્ડિંગ સાંભળાય છે, પોલીસ પોલીસના પણ રેકોર્ડિંગ સાંભળાય છે, હિમકરના હિમકરભાઈના ને બધાના.
હમ હમ
તો ક્યાંક ને ક્યાંક આ ઘટનાને દબાવવાની કોશિશ થઈ રહી હતી, બરાબર. લડાઈ એટલા માટે લડવી છે કારણ કે આની પહેલાના બધા કેસ તમે જોઈ લો, કેટલા બધા મર્ડર, ગોંડલનો ઇતિહાસ તો ઘણો બધો કહેવાય ને કે લોહિયા લોહિયાળ રહ્યો છે. તો આની પહેલાના જેટલા પણ કેસ છે એ કેસની અંદર કાં તો પોલીસ કેસ ના લે, કેસ લીધા પછી કાં તો એમાં કલમોના કલમો એવી ઉમેરવામાં ના આવે અને પુરાવાનો નાશ કરે, જેથી કરીને એ કેસમાં ક્યાંક ને ક્યાંક આરોપીઓ નિર્દોષ છૂટી જાય છે કોર્ટની અંદર.
હમ
ત્યાંથી હાઈકોર્ટમાં જાય, હાઈકોર્ટમાં પણ સેમ સિચ્યુએશન થાય કે વિટનેસને બધાને દબાવી દબાવીને એને ફોડી લેવામાં આવે અથવા તો એને એને ધાક ધમકી પૂર્વક એને એના નિવેદનો બદલી દેવામાં આવે, એટલે પુરાવાના નાશ કરવામાં આવે, જેથી કરીને નિર્દોષ આરોપીઓ નિર્દોષ છૂટી જાય. પછી ત્યાંથી આગળ
અચ્છા, પણ આ બધું ન થાય એના માટે તમે શું કરી શકો? તો પછી અત્યારે માનો કે તમે મળવા જાવ છો, એમ કહો છો કે રાજકુમાર જાટના ફેમિલીને મળવા જાવ છો રાજસ્થાન, તો તમે ત્યાં જશો, અત્યારે તમે જે આક્ષેપ લગાવો છો બધી જગ્યાએ મેનેજ થઈ જાય છે અથવા ડરાવી દેવામાં આવે છે, તો આ તમે મળશો અને આ બધું કરશો એનાથી કેવી રીતે ટૂંકમાં પરિણામની જે તમે આશા રાખો એ મળશે?
જો રાજકુમાર જાટની ઘટના છે, દેવભાઈ સાટોડિયાની ઘટના છે, બધામાં સમાધાન આરોપીઓ સમાધાન કરી લે છે. દેવ રાજકુમાર જાટની ઘટનામાં છે ને પરિવારને રાજ ગુજરાતમાંથી રાજ રાજસ્થાન જવું પડ્યું. શું કામ? કારણ કે ક્યાંક ને ક્યાંક એના પણ કહેવાય ને કે એના જીવને પણ જોખમ હતું.
હમ
જે કંઈ પણ એનો ઇતિહાસ છે એ પ્રમાણે એના જીવને પણ કંઈક જોખમ હતું, એટલે એને રાજસ્થાન મૂવ ઓન કરી જવું પડ્યું. પણ અમે લડાઈ લડીશું. અત્યાર સુધી કેવું હતું કે જેની ઉપર પીડા હતી ને એ લોકો કે બહાર આવીને લડતા નહોતા. એમાં એક એક ઘટના જુનાગઢની પણ તમે જોઈ લો, દલિત સમાજની ઘટના હતી, એમાં એ લોકો બહાર આવીને લડ્યા, તો પછી પાછળથી એના પરિવાર સાથે શું થયું એ તમને પણ ખબર છે, બરાબર?
હમ
તો કાયદાકીય લડાઈ લડવા માટે જેની ઉપર આ પીડા છે એ લોકોને સાથે રાખીને લડવી પડશે.
હમ
તો કાયદાકીય લડાઈ માટે પુરાવા એકઠા કરીશું. જે કઈ કહેવાય ને કે પોલીસ તંત્ર જે ગુમરાહ કરી રહી છે જનતાને, તો પોલીસને પણ એનું એનું કર્તવ્ય અમે યાદ દેવડાવીશું સરકાર તરફ.
પણ તો પછી તમે માનો કે અત્યારે જેમ રાજસ્થાન જાઓ છો, બરાબર, આ તમે કરવાની જે વાત કરો છો, બધું તમે જે કંઈ તમે કહો છો કે અમે સંઘર્ષ કરશો, તો ગોંડલ તમે ગયા ત્યારે તમે અગાઉ જાહેરાત કરી, તો અત્યારે તમે રાજસ્થાન જાઓ છો તો એના માટેની તમારી કોઈ જાહેરાત નહીં કરવાનું કોઈ કારણ પર્ટિક્યુલર ખરું?
હમ પરિવારની સુરક્ષા પણ એક મોટું કારણ છે.
અચ્છા,
અને ત્યાં ત્યાં રાજસ્થાનની અંદર મારે પરિવારને મળવું છે. મેં તમને કીધું એ પ્રમાણે મારે હકીકતમાં ગ્રાઉન્ડ ઉપર શું થયું હતું, શું ઘટના બની હતી, એ બધું હું જાણીશ.
એ તો એના પપ્પાએ બહુ બધા મીડિયા ચેનલમાં એમના જે કઈ વર્ઝન છે આપ્યા છે ને.
હા, પણ છતાં બી છતાં બી મીડિયા ચેનલની અંદર આપ્યું છે, છતાં બી અને એક ફરજના ભાગરૂપે પણ કે ગુજરાતની અંદર એના પરિવાર સાથે જે કંઈ પણ થયું એના પછી આપણી ફરજમાં આવે છે કે ગુજરાતની અંદર એ પરિવાર દુખી થયો છે અને આપણે ગુજરાતની અંદર એક્ટિવિસ્ટ છીએ, આવા લોકોની સામે લડી રહ્યા છીએ, તો જે પરિવાર પીડિત છે એ પીડિત પરિવારની ભાળ લેવા કોણ જશે?
હમ
બધા એનો મુદ્દો લઈને ચગાવશે, સળગાવશે, પોતાની જાતને નેતા પ્રસ્થાપિત કરશે, પણ હકીકતમાં એના સુધી પહોંચશે કોણ? અત્યારે એ પરિવાર શું ભોગવી રહ્યો છે, એ કઈ પરિસ્થિતિમાંથી નીકળી રહ્યો છે, એની મનોસ્થિતિ શું છે, એ બધું એ બધાની સંભાળ કોણ રાખશે?
હમ પણ તો એક એવું કહેવાય છે કે એક એવી ચર્ચા પણ છે કે બધું અત્યારે આ જે જિગીશાબેન કરે છે એ પ્રકારે ભૂતકાળમાં ઘણા બધા લોકો કરી ચૂક્યા છે. રાજુભાઈ સખિયા પણ લાંબા સમયથી આવું બધું જે છે કે ન્યાય માટેની વાત કરે છે. એમને તો એક ઓફિસ પણ ગોંડલમાં ખોલીને કંઈક કરે છે બધું. તો આમાં તમને કેવી રીતે સફળતા મળશે? આમાં કોઈ પેલા તમારું આયોજન, કોઈ રૂટ મેપ, તમારી કોઈ સમિતિ, કમિટી કે એવું કંઈ છે ખરું?
મેં કીધું એ પ્રમાણે આ અઢારે વરણની વાત છે,
હમ
આ કોઈ પર્ટિક્યુલર એક સમાજની કે એવી વાત નથી. હું જે સંગઠનો સાથે જોડાયેલી છું એ બધા સંગઠનો તો મારી સાથે છે જ, પરંતુ જ્યારથી હું આ ઘટનાને લઈને બહાર નીકળી છું ત્યારથી મને અઢારે વર્ણના લોકોના અને એમના આગેવાનોના ફોન આવે છે કે જે કરો છો એ બરાબર કરો છો.
હમ હમ
તો આના માટે આગળના આગળ
પણ બેનર તો કોઈ દેખાતું નથી તમારા માટે? કોઈ બેનર બનતું તમારી, મતલબ કે કોઈ તમે સંસ્થા કે કોઈ બેનર હેઠળ શરૂઆત કરતા હોય, માનો કે તમે આંદોલનની વાત કરો છો તો.
કોઈ પેલા મેં તમને વાત કરી એ પ્રમાણે કે કોઈ બેનરની નીચે શરૂઆત કરવાની વાત જ નથી. આ આ એક હકની લડાઈ છે અને એ તમામ આ કહેવાય ને ભારતનો એક એક નાગરિક લડી શકે. જ્યારે અન્યાયની વાત આવતી હોય ને ત્યારે કોઈ બેનર નીચે લડવાની વાત જ નથી. તમે તમારો હક માંગવા નીકળો છો, તમારે કોઈ બેનરની જરૂર ના પડે, બધા જ બધા જ લોકો તમારી સાથે જોડાયેલા હોય.
અચ્છા, પણ તો આ લોકોને ક્યાંક ભેગા તો થવું હોય, માનો કે તમે કહો છો કે આ બધા બેટલવાળાને.
અને આગળના રોડ મેપ જો તુષારભાઈ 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 તમે જે પ્રમાણે વાત કરી રહ્યા છો આગામી કાર્યક્રમોની, તો એ હું આગામી કાર્યક્રમો જેમ જેમ જાહેર થશે એવી રીતે હું મીડિયાના માધ્યમથી બધાને કહેતી રહીશ.
હમ હમ હમ
કારણ કે અત્યારની પરિસ્થિતિ પ્રમાણે અમે તો આટલા વર્ષોથી સમાજ સેવા કરી છે અને આટલા વર્ષોથી આંદોલનમાં ને બધી રીતે સક્રિય હતા, એટલે અમને ખબર છે, તમને પણ ખબર હશે કે ક્યાંય પણ અગાઉથી કોઈ કાર્યક્રમની જાહેરાત કરો ને તો પછી પોલીસને આગળ કરીને તમને ત્યાંથી રોકી દેવામાં આવે છે.
હમ
એટલે જે કાંઈ પણ મેં કીધું એ પ્રમાણે બધું જે કંઈ કરવું પડશે ને એ રીતે સામ દામ દંડ ભેદ બધું ભેગું કરી અને પછી આગળના કાર્યક્રમો કરીશું અને કરવાના છીએ.
ઓકે, ઠીક છે.
તો તમે જોયું એ પ્રકારે જીગીશા પટેલ કહી રહ્યા છે કે તેઓ અઢારે વરણ માટે લડી રહ્યા છે અને ગોંડલની અંદર ન્યાય મળે એ માટે તેઓ કાર્યરત રહેશે અને અન્યાયી તત્વોને તેઓ બેદખલ કરવા માટે સક્રિય થયા છે. માટે અત્યારે રાજકુમાર જાટના પરિવારને સધિયારો આપવા માટે તેઓ ગુજરાતથી છેક રાજસ્થાન જઈ રહ્યા છે.
અને જ્યારે આ તેઓ જઈ રહ્યા છે ત્યારે તેમનું કહેવું છે કે હું તેમની પાસેથી ઝીણવટભરી માહિતી મેળવવા માંગુ છું. આ બધી જ માહિતી લગભગ રાજકુમાર જાટના પિતા અને પરિવારે માધ્યમો સમક્ષ પણ કહી છે, પરંતુ એમને કઈ જાણકારી જોઈતી હશે એ તો હવે જ્યારે તેઓ માધ્યમોની સામે આવીને કહે ત્યારે જ આપણે કહી શકીએ. પરંતુ ક્યાસ કાઢીએ ગોંડલની રાજનીતિનો તો ક્યાસ કંઈક એવો મળે છે કે શરૂઆત થાય છે, શરૂઆત બાદ આક્ષેપો થાય છે અને આક્ષેપો બાદ લોકોની એન્ટ્રી ધડાધડ થવા લાગે છે. સૌપ્રથમ જ્યારે આ મામલે લાંબા સમયથી રાજુ સખિયા નામના વ્યક્તિ ગોંડલમાં જે લડી રહ્યા છે અને કહી રહ્યા છે કે તેઓ અન્યાયી તત્વોની સામે લોકોને ન્યાય અપાવવા લડે છે, બકાયદા એક ઓફિસ કાર્યાલય સ્વરૂપે શરૂ કરવામાં આવ્યું છે. આ રાજુ સખિયા લાંબા સમયથી સક્રિય હતા અને હવે જ્યારે જીગીશા પટેલની એન્ટ્રી થઈ અને આ એન્ટ્રી ધમાકેદાર જણાય ત્યારે અમારું અનુમાન કહે છે કે ચારે તરફથી રાજકારણની શરૂઆત કરવા માટે જેમ વરસાદમાં દેડકા ડ્રાઉ ડ્રાઉ કરે એ રીતે લોકો આવી ગયા છે અને ક્યાંકથી કોઈ પ્રકારના રૂમર ક્રિએટ થાય અને એ રૂમર લોકોની સમક્ષ પીરસવામાં આવે છે. જીગીશા પટેલનું કહેવું છે કે વિનુ સિંગાળા કે જેઓ વિક્રમસિંહ રાણા હત્યા કેસના આરોપી પણ છે, એ પણ આપણે ન ભૂલવું જોઈએ. અને વિક્રમસિંહ રાણા હત્યા કેસના આરોપી વિનુ શિંગાળાની જે હત્યા થઈ એ હત્યા થઈ તેના પ્રતિશોધ લેવા માટે પાટીદારોને હંમેશા યાદ અપાવવા માટે તેઓ ત્યાં સ્ટેચ્યુ મૂકવાના છે ગોંડલમાં આવેલા દડવા ગામમાં, કે જે વિનુ શિંગાળાનું પૈતૃક ગામ છે, ત્યાં તેઓ જન્મ પામે છે અને ત્યાંથી તેઓ આગળ વધી બાદમાં રાજકોટમાં રહેતા હતા અને ત્યાં તેમની હત્યા થઈ હતી. એટલે આ બધું ઘણું બધું સૂચવે છે કે ગોંડલની રાજનીતિ કરવટ બદલી રહી છે, પરંતુ માધ્યમોમાં સતત ગોંડલ ગોંડલ થયા કરે છે. છતાં પણ શું ભારતીય જનતા પાર્ટીના ઉચ્ચ કક્ષાના નેતાઓ આ મામલાને જોતા નહીં હોય? કેમ આ મામલાને અટકાવવા માટે કોઈ પ્રયાસ નહીં કરતા હોય? એના માટે અમે પણ પ્રયાસ કર્યા, ભારતીય જનતા પાર્ટી કેમ આ મામલે કંઈ બોલતી નથી તે જાણવા માટે. પરંતુ પાર્ટીની લાઈન છે, ઉપરથી આદેશ છે, કંઈ બોલવાનું નથી. આ પ્રકારે off the record Bharatiya Janata પાર્ટીના નેતાઓ અમને જણાવી રહ્યા છે. અમને લાગ્યું કોંગ્રેસ સાથે વાત કરવી જોઈએ. કોંગ્રેસમાં પણ ઓફ the record વાત કરીએ તો નેતાઓનું કહેવું હતું કે જે તે સમયે અમે બોલ્યા છીએ, અમારા નેતાઓ અમિતભાઈ ચાવડા હોય કે ભારતીય કોંગ્રેસના બીજા કોઈ લીડર્સ હોય, રાજકુમાર જાટના મામલે બોલ્યા છીએ અને રાજસ્થાનની અંદર જે વ્યક્તિ છે જે રાજકુમાર જાટના મામલે કોઈ યુવાન લડી રહ્યા છે એ પણ યુવા કોંગ્રેસી છે, માટે કોંગ્રેસ આ મામલે નિષ્ક્રિય છે તેવું ન કહી શકાય. તો આ બધી જ વાતો મેં તમને કરી એ ઓફ the record એટલા માટે કરવી પડે છે, કેમેરા સામેની વાત કોઈ કરવા તૈયાર નથી. તો શું ગોંડલમાં જે ભૂતકાળને યાદ કરીએ, નેવુંના સમયને યાદ કરીએ કે પાટીદારોનું વર્ચસ્વ હતું અને આ વર્ચસ્વને આંચકી લેવા માટેની એક તૈયારી થઈ, કારણ કે એક દબંગ વ્યક્તિને હરાવવા માટે કહેવાય છે કે પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ કેશુભાઈ પટેલે દબંગને મેદાને ઉતાર્યા અને હવે દબંગનો પગ પેસારો ગોંડલમાં એવો થયો છે કે એમનો પગ ત્યાંથી હટાવવો મુશ્કેલ છે અને આ પગ હટાવવામાં આવે તો કેટલીક નુકસાની પણ પક્ષને થાય તેવી લોકોની માન્યતા છે ભારતીય જનતા પાર્ટીના નેતાઓની.
સહકારી ક્ષેત્રની વાત કરવામાં આવે છે, એપીએમસી ગોંડલની વાત કરવામાં આવે છે, સિદ્ધિઓ ગણાવવામાં આવે છે, લોકોને બકાયદા માધ્યમોની સામે હાજર કરીને કહેવામાં આવે છે કે જુઓ ભાઈ, ગોંડલમાં કોઈ તકલીફ નથી. તો સામે રીબડા પક્ષેથી પણ આવી કેટલીક બેઠકો થઈ હતી, પાટીદારોને બતાવવામાં આવે છે, એટલે કે પાટીદાર મતનું રમકડું ગોંડલમાં હોય એ રીતે બંને તરફેથી દબંગ કો તો દબંગ, નેતા કો તો નેતા એ ઉપયોગ કરી અને લોકોને બતાવે છે. પાટીદારો કોઈ ચિંતામાં નથી અને પાટીદારો ખૂબ ખુશખુશાલ છે આ ગોંડલના રજવાડામાં. ખેર, રજવાડા જતા રહ્યા છે, પરંતુ ગોંડલના રાજકારણના ક્યાસ કાઢી રહ્યા છીએ ત્યારે હું તમને ફરીથી સ્પષ્ટ કરું કે આ બધા જ અનુમાનો છે જે અમે પડદાની પાછળ ચાલી રહ્યા હોય તેવું જોઈ રહ્યા છીએ, કારણ કે સુરતનું નામ આવ્યું નિખિલ દોંગાના કારણે. સુરત પાટીદાર પોલિટિક્સના પાવરનું કેન્દ્ર છે અને બની શકે કે આ પાટીદાર પોલિટિક્સના પાવરના કેન્દ્રમાંથી જ આ તમામ ઘટનાઓને ક્યાંક ને ક્યાંક આડકતરી કે સીધી રીતે જન્મ આપવામાં આવતો હોઈ શકે. ખેર, વાત સારી છે કે જે લોકો બોલે છે અઢારે વરણની વાત કરે છે, પરંતુ રાજકારણમાં તો જાતિવાદનું જ રાજકારણ ચાલે છે અને આ જાતિવાદના રાજકારણે ઘોર ખોદી છે. લોકોએ વિચારવાનું છે, માધ્યમો બધું જ બતાવતા રહે છે, પત્રકારો સવાલ કરતા રહે છે અને પત્રકારોના સવાલ કોઈને પસંદ આવે કે ના આવે, પત્રકારોના વિશ્લેષણ અને વાતો કોઈને પસંદ આવે કે ના આવે એ અમે ચિંતા કર્યા વગર આજે બેધડક રીતે આપને વાત કરી. જોઈએ હવે જીગીશા પટેલ રાજસ્થાન પહોંચ્યા છે તો રાજકુમાર જાટના પરિવાર સાથે મળી અને આગળ શું કરે છે. નમસ્કાર.